નમસ્કાર, નમો નમઃ. કેમ છો મારા વાલા વાલા જોશીલા જુનૂની વિદ્યાર્થીઓ? હું તમારા માટે આજે વિભક્તિની શોર્ટકટ લઈને આવી ગયો છું. જો તમે આટલું કરી લીધું તો તમારી સ્કૂલમાં પણ માર્ક આવશે અને તમારા બોર્ડમાં પણ માર્ક આવશે. હવે કરવાનું શું? તો બધા વ્યક્તિ છે આખું ટેબલ પાકું કરે, રામ ટેબલ કે જન ટેબલ પાકું કર્યું હોય, પણ કેવી રીતે પાકું કરે? રામ રામૌ રામાઃ પ્રથમા, રામમ રામૌ રામાન દ્વિતીયા, રામેણ રામાભ્યામ રામેહિ તૃતીયા, રામાય રામાભ્યામ રામેભ્યઃ ચતુર્થી, રામાત રામાભ્યામ રામેભ્યઃ પંચમી, રામસ્ય રામયોઃ રામાણામ ષષ્ઠી, રામે રામયોઃ રામે સપ્તમી, હે રામ હે રામો હે રામઃ સંબોધનમ. કેટલાય છે ઈ એન ટેબલ ને મેં જે ટ્રીક શીખવાડી ઈ ટ્રીક થી કરે, ઊભું ટેબલ પાકું કરે. રામઃ રામમ રામેણ રામાય રામાત રામસ્ય રામે હે રામ, રામૌ રામૌ રામાભ્યામ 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 રામયોઃ રામયોઃ હે રામો, રામઃ રામાન રામેહિ રામેભ્યઃ રામેભ્યઃ રામાણામ રામેષુ હે રામઃ. તમે કહો સાહેબ આટલું બધું તમે બોલી શકો પણ અમારે શું કરવું? અમારે તૈયારી કરવાની હોય, અમારે 6 વિષયો હોય, બધું કરવાનું હોય, આ વિભક્તિ માર્ક કપાવે છે. તો તમારા માટે હું શોર્ટકટ લઈને આવી ગયો હતો કે જો તમને આટલું આવડે છે તો તમારા માર્ક કપાય નહીં. હવે ઘણા બધાએ જન વાળું ટેબલ પાકું કર્યું હતું, તો જન વાળું ટેબલ શું થાય? જનઃ જનમ જનેન જનાય જનાત જનસ્ય જને. આ લાઈન તમે આવી રીતે કરી, બરાબર? એના પછી બીજી લાઈન શું કરી તમે? જનો જનો જનાભ્યામ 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 જનયોઃ જનયોઃ. પછી એના પછી તમે બાળકો ત્રીજી લાઈન કરી હો. ત્રીજી લાઈન શું કરી? જનાઃ જનાન જનૈઃ જનેભ્યઃ જનેભ્યઃ જનાનામ જનેષુ હે જનાઃ જનાન જનૈ જનેભ્યઃ જનેભ્યઃ જનાનામ જનેષુ. હવે આટલું ટેબલ કદાચ તમને પાકું થઈ ગયું હોય તો તમે દુનિયાના બહુ સારા વ્યક્તિઓ છો, કે કારણ કે તમને થયું છે આખી ગુજરાતની અંદર સૌથી મોટામાં તહેલકો મચાવનારો પ્રશ્ન આ છે. હવે તમને આ નો આવડે પણ મારી તમને ગેરંટી છે બાળકો કે એક માર્ક છે એ આ ટેબલને અનુરૂપ હશે, એ મારી જવાબદારી. પણ શું તમારી જવાબદારી એટલી તો આવે ને મારા વાલાઓ ક્યાંક પાકું કરી લેવાની? જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં, દેવોને મારો ને મસ્જિદમાં, ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. તો વાયા વાયા ફરતા ફરતા ઘૂમતા ઘૂમતા પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો. આ તમારું કામ છે અને મારું કામ છે ભણાવવાનું. આજે તમને વિભક્તિ કદાચ આગલો વિડીયો છે એ સૌથી ઝાઝા વ્યૂ આપનારો, સૌથી ઝાઝો તહેલકો મચાવવા વાળો વિડીયો કોઈ ગુજરાતની અંદર હોય તો એ સંસ્કૃત વિષયનો વિભક્તિનો વિડીયો છે.
જોઈ લેજો આપણી ચેનલનું. આખું ગામ ઈ જોઈને તૈયારી કરે છે, શિક્ષક મિત્રો પણ ઈ જોઈને બીજાને શેર કરતા હોય છે. તો તમે આજે ને આજે આ વિડીયો જોઈ જાઓ અને એની તૈયારી છે એ તમે પૂરી પૂરી ખૂબ સરસ મજાની રીતે કરી લ્યો, કારણ કે આમાંથી જ તમને રોકડે રોકડા માર્ક મળશે. બરાબર? તો એવી જ રીતે આપણે અહીંયાની શોર્ટકટ ઈ જોવી હતી કે જનઃ જનમ જનેન જનાય. તો આમાં તમારે આની શોર્ટકટ એટલી જ યાદ રાખવાની કે મનય તસ્યે, મનય તસ્યે, મનય તસ્યે, મનય તસ્યે. બોલો જઈને બેઠા બેઠા આવડી ગયું? મનય તસ્ય હે, મનય તસ્ય હે, મનય તસ્ય હે, મનય તસ્ય હે, મનય તસ્ય હે. આમ કરો તો તમે પાંચ વાર બોલો, છઠ્ઠી વાર તમારા મમ્મી હામું તમે હામા બોલજો મનય તસ્ય હે. બેન મળે તો કે મનય તસ્ય હે, પપ્પા મળે તો કે મનય તસ્ય, અભિષેક સાહેબ મળે તો કે મનય તસ્ય હે. પાકો થઈ ગયું, એક માર્ક આવી ગયો. અને સૌથી ઝાઝુ પૂછાય છે એક વચન ને બહુવચન પૂછાય. રાજ, હવે તમારે આમાં કઈ કરવાનું જ નથી. જો બે હરખા, ઓ ઓ, આભ્યામ આભ્યામ આભ્યામ, યોહો યોહો, ઓ ભ્યામ યોહો. શું આવ્યું આમાં? અહીંયા લખી દઉં છું, ઓ ભ્યામ યોહો, ઓ ભ્યામ યોહો, યો યો હની સિંગ, યો યો યાદ રાખવાનું. ઓ ભ્યામ યોહો, ઓ ભ્યામ યોહો, કેમ મજામાં? ઓ ભ્યામ યોહો યોહો, હા એમ. અને હવે આને કરવાનું, આને શું કરો? તો અહીંથી તમારે ચાલુ કરવાનું, ના નહીં નાનૈભ્યઃ નામ સુ, એ નાનૈભ્યઃ નામ સુ, નાનૈભ્યઃ નામ સુ, નાનૈભ્યઃ નામ સુ, નાનૈભ્યઃ નામ સુ, નાનૈભ્યઃ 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 નામ સુ નામ સુ નામ સુ. હે આમ યાદ રાખી લ્યો બાપુ, આ ટ્રીક યાદ કરી લ્યો, એક માર્ક રોકડો આવશે આવશે ને આવશે. ને આવી ને આવી રીતે જો તમે હજી એક વસ્તુ ઈચ્છતા હોય તો હું તમને હજી એક કહી દઉં કે તમારે ટેબલ ઝાઝા નથી કરવાના. તમે જન વાળું કરી લીધું છે તો ખૂબ સારી વાત છે. એની સાથે એક નપુંસકલિંગ ટેબલમાં ખાલી પહેલી બીજી લાઈન આવે. વસ્ત્ર શબ્દ હોય તો શું બને? વસ્ત્રમ વસ્ત્રે વસ્ત્રાણી. આ પહેલી લાઈન. બીજી લાઈન યાદ બને, વસ્ત્રમ વસ્ત્રે વસ્ત્રાણી. હવે ત્રીજી લાઈન છે એ આની જેમ જ ચાલુ થઈ જાય, જન પ્રમાણે થઈ જાય, વસ્ત્રેણ વસ્ત્રાભ્યામ વસ્ત્રૈઃ. બરાબર? એટલે તમે એક જન વાળું ટેબલ છે વાલા, એ પેલા ખાસ કરો. હવે બીજું શું કરવું આમાં જન વાળા ટેબલની સાથે સાથે? તો કે લતા યાદ રાખજો, નદી અને ભૂમિ. બરાબર? લતા નદી અને ભૂમિ. આ ટેબલ કરી લ્યો, તમારા વિભક્તિમાં માર્ક નહીં કપાય. અને જો તમે સ્કોરર વ્યક્તિ છો અને તમે 80 માંથી 80 સુધી પહોંચવા ઈચ્છતા હોય તો તમને આ જે છે એ ખૂબ કામ આવશે અને તમે રોકડા માર્ક લેશો અને તમે પણ મને સ્ટેટસમાં, મારા સ્ટેટસમાં તમારું રિઝલ્ટ દેખાઈ શકે છે. કારણ કે 150 200 જેટલા વ્યક્તિઓ તો 80 માંથી 80, 99, 98, એક એક માર્ક કપાયેલા, બબે માર્ક કપાયેલા, અને તમે મારા તારલાવત છો. હા, આપણો ખાલી ફરક એટલો જ છે મિત્રો કે આપણે આમને સામે બેસીને ભણ્યા નથી, પણ ઓનલાઈન તમે શું કે મને ગુરુ તરીકે સ્વીકાર્યો હોય, ક્યારેય મળ્યા નહીં, ભવિષ્યમાં ઘણા બધા વ્યક્તિઓ મળે અને અત્યારે હાલ પણ મળતા હોય, ચાલુ બસમાં જતા હોય ત્યાં બાળકો મળતા હોય, રસ્તામાં ક્યાંક પાણીપુરી ખાતો હોય ત્યાં કોક મળી જાય, એકાદી હોટલમાં જમવા ગયો હોય ત્યાં કોક મળી જાય, ક્યાંક ફરવા ગયો હોય તો ત્યાં કોક મળી જતા હોય. તો એવી ને એવી રીતે તમે મળો ત્યારે તમે મને મળીને thank you કહી શકો છો. અને તમારા thank you કરવાનો સ્વભાવ, અંદાજ એક અલગ હોવો જોઈએ. સબસ્ક્રાઇબ કર, તમે મને એક સબસ્ક્રાઇબ થઈ જાવ તમે, બરાબર? તો તમારા સબસ્ક્રાઇબરથી આપણે આ 1 લાખ સુધી પહોંચવાનું છે ટાર્ગેટ અને ગુજરાતમાં ડંકો વગાડવાનો છે. તો અત્યારે ને અત્યારે તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દો, તમારા મિત્રોને શેર કરી દો કે આ મારા સાહેબ છે હો બાપુ, મને ભણાવે છે ને મારો સ્કોર આ સાહેબના કારણે હારો થયો છે. તો આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી તમને પાછા નવા વિડીયોમાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.